વરુથિની એકાદશી જે જપ, તપ અને વ્રત કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ પ્રમાણે વરુથિની એકાદશી કરવાથી પાપમાંથી તો મુક્તિ મળે જ છે અને મનુષ્યને થાય છે સ્વર્ગની પ્રાપ્તિ. તો આવો આ દિવસે કેવી રીતે કરવું ભગવાન વિષ્ણુનું પૂજન, જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. BhaktiSandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે એકાદશી, વરુથિની એકાદશી. તો પહેલાં તો તમને બધાને વરુથિની એકાદશીની ખૂબ ખૂબ શુભકામના. દર્શક મિત્રો, વરુથિની એકાદશીની વિશે આજે આપણે જાણકારી પ્રાપ્ત કરીશું. દરેક એકાદશીનું એક વિશેષ મહત્વ છે. એકાદશીના અલગ અલગ નામ છે અને અલગ અલગ એના કામ છે. બાર મહિનાની અંદર ચોવીસ એકાદશી, એમાંય પાછું અધિક માસની બે ગણીએ એટલે કુલ છવ્વીસ એકાદશીનું શાસ્ત્રમાં વર્ણન છે. દરેક એકાદશીનું નામ અને એનું કામ અલગ છે. તો હવે આ વરુથિની એકાદશીનો મહિમા શું છે એના વિશે એવું કહેવાય કે યુધિષ્ઠિર રાજા ભગવાનને પ્રશ્ન કરે છે કે હે ભગવાન, હે નારાયણ, હે કૃષ્ણ, તમે મને બધી એકાદશીનું મહત્વ તો કહ્યું, પરંતુ ચૈત્ર મહિનામાં આવનાર એકાદશીનું નામ શું છે, એનું કામ શું છે, કઈ રીતે કરવું, એનું ફળશ્રુતિ શું છે? અને ત્યારે ભગવાન યુધિષ્ઠિર રાજાને કહે છે કે હે રાજન, શૃણુ રાજન પ્રવક્ષામી, હે રાજન તું સાંભળ, હું તને કહું છું વરુથી એકાદશીનું મહત્વ. અને ત્યારે ભગવાન કહે છે કે હે યુધિષ્ઠિર રાજા, આ એકાદશી ચૈત્ર માસની અંદર કૃષ્ણ પક્ષ એટલે કે અંધારિયામાં, ચૈત્ર પક્ષની અંદર અંધારિયા પક્ષ, ચૈત્ર માસની અંદર અંધારિયા પક્ષની અંદર જે આવનારી એકાદશી છે તે એકાદશીને વરુથિની એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશી કરવાથી વ્યક્તિને આલોક અને પરલોકનું સુખ પ્રાપ્ત થાય છે. એ વ્યક્તિના એ દુર્ભાગ્યની રેખાઓ દૂર થાય છે, એનું કિસ્મત ચમકે છે અને વ્રત કરનાર વ્યક્તિ સૌભાગ્યની વૃદ્ધિ થાય છે, વ્યવસાયમાં તરક્કી થાય છે અને બહેનો જો આ વ્રત કરે તો એના પતિદેવનું આયુષ્યની વૃદ્ધિ થાય છે. અને એનાથી વિશેષ લખ્યું છે કે આ એકાદશી સર્વ પાપોને પણ હણનારી છે.
એકાદશી ધન એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. ખાસ કરીને જ્યારે ભજન મંડળી હોય ત્યારે ભજનની અંદર જે બહેનો આવતા હોય એ લોકો જ્યારે એકાદશી હોય ને ત્યારે એમનો આનંદ કંઈક અલગ હોય, કેમ કે એમને વ્રતનો મહિમા ખબર છે, વ્રતનું મહાત્મ્ય ખબર છે. એકાદશી એવું કહેવાય છે કે દરેક વ્રતોનો રાજા કહેવામાં આવે છે. બીજા કદાચ તમે વ્રત કરતા હોવ કે ના કરતા હોવ, પણ એકાદશીનું વ્રત કરો છો તો એનાથી શ્રેષ્ઠ ફળ તમને એકાદશીથી મળે છે. અને હું નથી કહેતો, હું શાસ્ત્ર પ્રમાણે વાત કહું છું. શાસ્ત્રમાં લખ્યું છે વરુથિની એકાદશીનું શાસ્ત્રમાં મહત્વ શું? તો આ શ્લોકમાં લખ્યું છે સર્વ પાપ હરાનુણામ, સર્વ પાપ હરાનુણામ ગર્ભવાસ નિકુંતની વરુથિન્યામ વરુથિન્યામ વ્રતેનૈવ માધાતા સ્વર્ગતિમ ગતઃ. એવું કહેવાય છે કે વરુથિની એકાદશીનું વ્રત કરવાથી સ્વર્ગના દ્વાર ખુલે છે, પરલોકનું સુખ પ્રાપ્ત થાય છે ને તેવું આ શાસ્ત્રમાં પ્રમાણ છે. બીજા નંબરની વસ્તુ, આ એકાદશીનું વ્રત કરવાથી દસ હજાર વર્ષ તપસ્યા કરી હોય એનું ફળ તમને આ એકાદશી આપે છે. એનાથી આગળ વાત કહ્યું છે, ભગવાન કહે છે કે હે રાજન, અશ્વદાન, રાજા હે રાજન અશ્વ, અશ્વ કહેતા ઘોડા, ઘોડાનું દાન કરવાનું જે પુણ્ય છે એના કરતાં વિશેષ પુણ્ય શામાં મળે? તો કે ગજદાનનું, ગજદાન કરવાનું જે પુણ્ય મળે એના કરતાં વિશેષ દાન કયું છે? તો કે ગજદાનથી શ્રેષ્ઠ છે ભૂમિદાન. ભૂમિદાનથી શ્રેષ્ઠ કયું દાન? તો કે તલનું દાન. તલના દાનથી શ્રેષ્ઠ કયું? તો કે સોનાનું દાન. અને સોનાના દાનથી શ્રેષ્ઠ કયું? તો કે અન્નદાન. અને અન્નદાન કરતાં શ્રેષ્ઠ કોઈ હોય તો એ છે વરુથિની એકાદશીનું પૂજન. એવું કહેવાય છે કે આ તમામ દાનોનું પુણ્ય જો લેવું હોય તો પણ આ વ્રત કરો, એનાથી તમને આ બધા દાનોનું ફળ જે મળવું જોઈએ તેટલું ફળ તમને આ એકાદશીના દિવસે મળે છે, એવું શાસ્ત્ર કહે છે. તો એકાદશી આ બધા જ દાનોનું ફળ મળતું હોય તો આ એકાદશી ચોક્કસ કરવી જોઈએ. એકાદશીના નિયમ, એકાદશીમાં શું કરવું? શક્ય હોય તો અન્નનો ત્યાગ કરવો, ઉપવાસ કરવો, ભૂમિ શયન, જમીન ઉપર શયન કરવું, સવારે વહેલા ઉઠી સ્નાન કરી ભગવાનની પૂજાપાઠ કરવી, સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરવાનો, ભગવાનને ઠાકોરજીને અથવા લાલાની સેવા કરતા હોય તો ભગવાનને પંચામૃતથી ભગવાનને સ્નાન કરાવવા, સુંદર વાઘા ભગવાનને પહેરાવવા, ભગવાનના ભાગ્યમાં તિલક કરવાનું, બાલમુકુંદ ભગવાન હોય તો એમને પણ સુંદર મજાના તિલક અર્પણ કરવાના, તિલક કરવાના, ચોખા અર્પણ કરવાના, સફેદ પુષ્પની માલા અર્પણ કરવી, વિશેષમાં તુલસીના પાન ભગવાનને અર્પણ કરવાના, તુલસીની માલા બનાવી એનો હાર બનાવી તુલસી ભગવાનને અર્પણ કરવું. વિશેષ વધારે પડતા તુલસી ભગવાનને અર્પણ કરવાથી, વિષ્ણુ સહસ્ત્ર નામ બોલીને એક એક તુલસીનું પાન ભગવાનને અર્પણ કરવાથી પણ ભગવાન નારાયણની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાનની આરતી કરવી અને વરુથિની એકાદશીની જે કથા હોય કથા સાંભળવી. આ રીતે આ એકાદશી કરાય. બીજા નંબરની વસ્તુ વિશેષમાં ગીતાનો બારમો અધ્યાય અને પંદરમો અધ્યાય ભગવાનની સામે બેસીને ભગવાનની સંભળાવવું. ગીતા પાઠ કરવાથી એવું કહેવાય છે કે મનુષ્યના જીવનમાં જ્ઞાનની વૃદ્ધિ થાય છે. અને ગીતામાં તો એવું લખ્યું છે કે જ્યાં ગીતાજી વાસ કરે છે, પ્રયાગ આદિ સર્વ તીર્થો ત્યાં રહે છે. ગીતાનો ગ્રંથ જ્યાં છે, જ્યાં એનું પુસ્તકનું પૂજન થાય છે, જ્યાં એનું વાંચન થાય છે, એ ઘરની અંદર સદૈવ ભગવાન સ્વયં બિરાજમાન છે. ગીતા ભગવાનના મુખમાંથી નીકળેલી વસ્તુ છે, એટલે ગીતામાં જ પરમાત્મા સમાયેલા છે. એટલે ગીતાનો પાઠ વરુથિની એકાદશીના દિવસે બારમો અને પંદરમો અધ્યાય જો ભગવાનને સંભળાવવામાં આવે છે તો એ પણ પરમ ગતિને પ્રાપ્ત કરે છે. એનાથી વિશેષ વરુથિની એકાદશીના દિવસે ભગવાનના આઠ નામ, આ આઠ નામ બોલવામાં આવે અથવા આઠ નામનો શ્લોક બોલવામાં આવે અથવા જે આઠ નામ છે એની એક નામની આઠ માલા કરવામાં આવે તો પણ એ મનુષ્યના જીવન માટે વધારે કલ્યાણકારી બને છે. ભગવાનના આઠ નામ કયા? જે વરુથિની એકાદશીના દિવસે બોલવાથી એક એક નામની પાછળ આઠ માલા કરવાની, આઠ નામ છે તો એની એ પ્રમાણે માલા પણ કરી શકાય ભગવાનનું નામ. હવે અહીંયા શ્રેષ્ઠ ભગવાનના નામ કયા? આમ તો ભગવાનના બધા નામ શ્રેષ્ઠ જ છે, એક હજાર નામ છે, એકસો આઠ નામ છે, પણ આઠ નામ સૌથી શ્રેષ્ઠ આ છે. અચ્યુતમ શ્લોકમાં લખ્યું છે, અચ્યુતમ કેશવમ વિષ્ણુમ, અચ્યુતમ કેશવમ વિષ્ણુમ હરિમ સત્યમ જનાર્દનમ હંસમ નારાયણમ ચૈવ મતે નામાષ્ટકમ પઠેત. નામાષ્ટકમ, અષ્ટક, અષ્ટક કહેતા આઠ, તો આ આઠ નામ ભગવાનના એ બોલવા અને એમાં એક નામની પાછળ આઠ માલા કરશો તો પણ ચાલશે. હવે શ્લોકની અંદર લખ્યું અચ્યુતમ કેશવમ વિષ્ણુ. અચ્યુતમ, અચ્યુતમ કહેતા અચ્યુત, તો મંત્ર બોલવો હોય તો કઈ રીતે? ઓમ અચ્યુતાય નમઃ, ઓમ અચ્યુતાય નમઃ, આ મંત્રની આઠ માલા કરો અને આઠ ના થાય તો એક એક તો બધાની કરવાની જ.
તો આઠ નામની આઠ માલા કરશો તો પણ ચાલશે, એક નામની આઠ કરશો તો વિશેષ સારું છે. તો પહેલો ભગવાનનું નામ હતું અચ્યુતમ કેશવમ વિષ્ણુ. અચ્યુત એટલે ઓમ અચ્યુતાય નમઃ, ઓમ અચ્યુતાય નમઃ આ મંત્ર બોલવાનો. પછી અચ્યુતમ કેશવમ, કેશવમ કહેતા ઓમ કેશવાય નમઃ, ઓમ કેશવાય નમઃ આ મંત્રની માલા કરી શકો. અચ્યુતમ કેશવમ વિષ્ણુ, વિષ્ણુ ભગવાનનું નામ છે તો ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ ત્રીજો ભગવાનનો મંત્ર. પહેલો મંત્ર હતો ઓમ અચ્યુતાય નમઃ, ઓમ કેશવાય નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. ચોથું નામ છે ઓમ હરયે નમઃ. હરિમ સત્યમ જનાર્દનમ, હરિમ સત્યમ, હરિમ હરિમ કહેતા ઓમ હરયે નમઃ, ઓમ હરયે નમઃ ભગવાનનો ચોથો મંત્ર. પાંચમો મંત્ર છે ઓમ સત્યાય નમઃ, ઓમ સત્યાય નમઃ. છઠ્ઠો મંત્ર છે જનાર્દન, તો ઓમ જનાર્દનાય નમઃ, ઓમ જનાર્દનાય નમઃ આ છઠ્ઠું નામ. ભગવાનનું સાતમું નામ ઓમ હંસાય નમઃ, ઓમ હંસાય નમઃ. અને ભગવાનનું આઠમું નામ છે ઓમ નારાયણાય નમઃ, ઓમ નારાયણાય નમઃ. આઠ નામ. અચ્યુતમ કેશવમ વિષ્ણુમ હરિમ સત્યમ જનાર્દનમ હંસનારાયણમ ચૈવ મતે નામાષ્ટકમ પઠેત. આ આઠ નામ જે છે એ બહુ શક્તિશાળી છે. તો આ આઠ નામની ચોક્કસ માલા કરજો. ફરીથી એક વખત કહી દઉં આઠ નામ કયા. પહેલું ઓમ અચ્યુતાય નમઃ, ઓમ કેશવાય નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ હરયે નમઃ, ઓમ સત્યાય નમઃ, ઓમ જનાર્દનાય નમઃ, ઓમ હંસાય નમઃ, ઓમ નારાયણાય નમઃ. દર્શક મિત્રો, આ ભગવાનના આઠ નામ હતા અને વરુથિની એકાદશીમાં આઠ નામની ચોક્કસ માલા કરજો. શક્ય હોય તો એકાદશીના દિવસે ભગવાનથી નજીકમાં રહેવું એ વિશેષ સારું છે. ઉપવાસ, ઉપવાસનો અર્થ તો આપણે ભૂખ્યા રહીને ભગવાનની પૂજા કરીએ એને પણ ઉપવાસ કહેવાય. અને બીજું ઉપ એટલે નજીક અને વાસ એટલે રહેવું. તો ભગવાનથી એકાદશીના દિવસે બને ત્યાં સુધી ભગવાનથી નજીક રહેવું, ભગવાનની પૂજા પાઠ, જપ તપ ધન જપ તપ કરે કરવા અને સાથે ભજન કીર્તન કરીને સ્તુતિ વંદના કરી નારાયણનું નામ લઈને પણ એકાદશીનું વ્રતને આપ આવી રીતે પૂર્ણ કરી શકો છો. દર્શક મિત્રો, સરસ મજાની આજે મેં જાણકારી આપી છે અને BhaktiSandesh કાર્યક્રમમાં આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.